2 દિવસ પહેલાં મારા ઘરે મારા મામીજી આવેલા, તો તે મધ્યપ્રદેશ સાઈડના છે અને જ્યારે પણ આવે ત્યારે કશું ને કશું અમારા માટે લેતા આવે. તો આ વખતે કંઈક નવું લાવ્યા, તો મેં કહ્યું, મામીજી, આ શું છે? તો તેમણે મને કહ્યું કે આ Garadu છે અને ઉજ્જૈન અને ઇન્દોરમાં તેને વધારે ખાવામાં આવે છે. ખાસ કરીને ઠંડીમાં તે ખાવું ખૂબ જ સારું હોય છે. ઠંડીમાં બે વખત તો તેને ખાવું જ જોઈએ. તેની તાસીર ગરમ હોય છે, એટલા માટે આ જે Garadu છે એ ઠંડીમાં જ વધારે થતા હોય છે. તો એમને મને તેની recipe બતાવી અને આ recipe આજે હું તમારા સાથે શેર કરીશ. તો ખૂબ જ ટેસ્ટી આજે આપણે ગરાડુની ચાટ બનાવીશું. તો ગરાડુનું શાક પણ તમે બનાવી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું સ્ટાર્ટ કરીએ ગરાડુની ચટપટી ચાટ. Garadu એક જાતનું કંદ હોય છે જે જમીનની અંદર થાય છે. તો ફ્રેન્ડ્સ, Garadu સિઝનમાં બે વખત ખાવું જોઈએ. તેની જે તાસીર છે એકદમ ગરમ હોય છે, એટલા માટે આપણે ગરાડુને ઠંડીમાં એકથી બે વખત તો ખાવું જ જોઈએ. તેનાથી આપણે પ્રોટીન મળે છે, કેલ્શિયમ મળે છે, સાથે સાથે Garadu ખાવાના ઘણા જ ફાયદા છે. એટલા માટે બધા એ સાઈડ Garadu વધારે ખાતા હોય છે, વાટ જોઈને બેઠા હોય છે કે ક્યારે Garadu આવે અને ક્યારે ગરાડુની recipe બનાવીએ. તો ઇન્દોર સાઈડ જ્યારે તમે જાશો ત્યારે ગરાડુની ઠંડીની સિઝનમાં બહુ બોલબાલા હોય છે. તો જ્યારે તમે ઇન્દોર કે ઉજ્જૈન કે જાઓ ત્યારે આ ચાટ કે ગરાડુની કોઈપણ recipe જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીં આપણે ગરાડુને સૌ પ્રથમ તો ઉપરની જે છાલ છે તેને આપણે કાઢી લેવાની છે અને હાથમાં થોડું એવું તેલ લગાવી લેવાનું છે, કારણ કે સેન્સિટિવ સ્કિન હશે તો હાથમાં થોડી એવી ખુજલી આવશે. હવે બધું જ આપણે અહીં છોલી લીધું છે ગરાડુને, ત્યાર પછી મેં એને ચોખ્ખા પાણીથી ધોઈ લીધું છે. હવે આપણે એના ચોપર ઉપર કરવાના છે કટકા. તો એક એક બે બે ઇંચ મૂકીને હું તેના કટકા કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, આ recipe મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી છે અને ફર્સ્ટ ટાઈમમાં જ એટલા ટેસ્ટી લાગ્યા કે અમને બધાને અને ફેમિલીને બધાને ખૂબ જ ભાવ્યા. અને હજી પણ થોડું Garadu બચેલું છે, તો હું તેનું શાક બનાવીશ. તો જો તમને એની recipe જોવી હોય તો કમેન્ટ જરૂરથી કરજો. અહીં આપણે બધા જ ગરાડુના મોટા મોટા એવા પીસ કરી લીધા છે. હવે શું કરવાનું છે કે આ જે પીસ છે તેને આપણે કુકરમાં નાખીને તેને બાફવાના છે. હવે બાફતી વખતે શું ધ્યાનમાં રાખવું છે હું તમને આગળ બતાવીશ. તો અહીં તમે જોઈ શકો છો કે Garadu જ્યારે આપણે કટ કરી લઈએ ત્યારે વચ્ચેનો જે પાર્ટ હોય એ એકદમ ચીકણો ચીકણો લાગતો હોય છે. તો કશું જ વાંધો નહીં, થોડી એની ચિકાસ આપણે જ્યારે તેને બાફશું ત્યારે એ બધી જ અલગ થઈ જશે. અને હવે આપણે ગરાડુને એડ કરી દીધા છે કુકરમાં. સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરી દઈશું, જેથી કરીને બધા જ ગરાડુમાં એકદમ સરસ એવો ચટપટો ટેસ્ટ આવે.
પાણી નાખીને આપણે તેની અડધી કે એક વિસલ કરી લેવાની છે. ધ્યાન રાખજો કે બહુ વિસલ નથી કરવાની, નહીંતર એ ઘારો થઈ જશે અને ચાટની recipe બનશે નહીં. એટલા માટે અડધી વિસલ કે એક વિસલ કરીને ફટાફટ આપણે કુકર ખોલી મૂકવાનું છે. અને જો તમે કુકર નહીં ખોલો તો કુકરની જે ભાપ હશે એનામાં એ વધારે કૂક થઈ જશે, એટલે આપણે તેને ખાવાની મજા નહીં આવે. હવે આપણે Garadu chat માટે એક મસાલો બનાવીશું. તો અડધી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલો જીરામણ વાપર્યું છે. મિક્સ કરી લેશું બધું જ એકદમ સરસ રીતે. જીરામણના પૌવાની અને સાથે સાથે મમરાની recipe મેં તમારા સાથે શેર કરી છે, જે તમે લોકોને ખૂબ જ પસંદ આવી હતી. અહીં મેં તમને સાઈડમાં તેનો પિક આપી દીધો છે, જો તમને ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો તમે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે મસાલો રેડી કરી લીધો છે. હવે બધા જ ગરાડુને આપણે કટ કરી લેવાના છે. તો મોટા મોટા ટુકડામાં કે લાંબી લાંબી સ્લાઇસમાં તમને જેવી રીતના કટ કરવા હોય એવી રીતના કટ કરી લેવાના છે. તો ઇન્દોર અને ઉજ્જૈનમાં Garadu સ્ટ્રીટ ફૂડ તરીકે પણ જાણવામાં આવે છે. તો આજે આપણે તેને સ્ટ્રીટ ફૂડ તરીકે જ સર્વ કરીશું. તો અહીં મેં બધી જ કટિંગ કરી લીધી છે. હવે આપણે તેલમાં તેને એડ કરી દેવાના છે. તો તેલને મેં પહેલેથી જ ગરમ કરી લીધું હતું સાઈડમાં. હવે આપણે તેનામાં Garadu એડ કરી દેવાના છે. જ્યારે આપણે નાખીએ ત્યારે મીડિયમ ફ્લેમ હોવી જોઈએ અને જ્યારે થોડા એવા કૂક થઈ જાય એટલે આપણે હાઈ ફ્લેમ કરી લેવાની છે અને તેને એકદમ સરસ એવા ગોલ્ડન બ્રાઉન કરવાના છે. એટલે અંદરથી Garadu જે છે એ સોફ્ટ લાગશે અને ઉપરનો જે પડ છે એકદમ સરસ એવો ક્રિસ્પી થઈ જશે. અને એ ક્રિસ્પી પડ ઉપર આપણે મસાલો છાંટીને ખાશું એટલે ખૂબ જ સરસ એવી આ ચાટ લાગશે. તમે ક્યારે જાઓ ઉજ્જૈન કે મધ્યપ્રદેશ તો સ્ટ્રીટ ફૂડ તે મળતું જ હોય છે, તો જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટ કેવો લાગે છે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો અહીં ફ્રેન્ડ્સ, આપણે વચ્ચે વચ્ચે ગરાડુને ચલાવી દેવાનું છે એટલે બધી સાઈડથી સરસ એવા ફ્રાય થઈ જાય. તો એકદમ ઇઝી અને સરળ recipe છે ફ્રેન્ડ્સ. વિડીયો જરાય પણ ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. તમારા એક લાઇકથી મને કશું જ નથી મળતું, હું મોટિવેટ થાઉં છું આવા જ નવા નવા વિડીયોઝ બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે ગરાડુનો કલર જે છે એ ગોલ્ડન બ્રાઉન થઈ રહ્યો છે. હજી થોડી વાર માટે આપણે તેને ફ્રાય કરી લઈશું, પછી આપણે તેને બહાર કાઢી લઈશું. તો થોડી એવી વાર લાગશે તેને ફ્રાય કરતાં. તો આપણે લગભગ 5એક મિનિટ જેવું લાગ્યું છે ગરાડુને ફ્રાય કરતાં. જો હાઈ ફ્લેમ બહુ હશે તો ફટાફટથી થઈ જશે. હવે આપણે ચમચાને થોડી વાર માટે કડાઈમાં રોકી લેશું એટલે તેનામાંનું બધું જે તેલ છે એ નીકળી જાય અને એકદમ સરસ એવી ઓઇલલેસ recipe બનશે. તો અહીં મેં તેને ડીશમાં કાઢી લીધા છે. હવે આપણે તેને સર્વ કરીશું અને જે આપણે મસાલો બનાવીને રાખ્યો એ મસાલો આપણે ઉપરથી ગરમા ગરમ Garadu ઉપર ભભરાવી દઈશું. હવે અહીં લીંબુ પણ વાપરવામાં આવે છે, જેનાથી એકદમ સરસ એવો ચટપટો ટેસ્ટ આપવામાં આવે છે.
મેં અત્યારે યુઝ નથી કર્યો, કારણ કે જ્યારે બધા ઘરે આવશે ત્યારે હું લીંબુ એડ કરીને સર્વ કરીશ. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વિડીયો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, નવી recipe સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watch.